નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જય ભોલે સાઈ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બાપ્પાનું સ્થાપના કરવામાં આવે છે. ગોરવા વિસ્તારમાં આવાસના મકાનો પાછળ તેઓ દ્વારા છેલ્લા 20 વર્ષથી બાપાની પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીંના મંડળ દ્વારા બાળકો માટે દરરોજ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં અલગ અલગ નાસ્તો બાળકોને પીરસવામાં આવે છે. જય ભોલે સાઈ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કૈલાશપતિ મહાદેવ મંદિરે ગણેશ ચતુર્થી પ્રથમ સ્થાપના દિવસે ગણપતિ બાપ્પાની આરતી પછી બાળકો માટે ગણપતિ બાપ્પાના 11 દિવસ માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. જે રીતે પ્રથમ દિવસે વડાપાવનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારું મંડળ જય ભોલે સાંઈ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 19 વર્ષથી ગણપતિની સ્થાપના કરે છે અને ગણપતિનું આગમનનું આયોજન કરે છે. આ 20મા વર્ષની સ્થાપના અમે આ વર્ષે કરી છે.
રોજ બાળકો માટે અવારનવાર અલ્પાહારનો પણ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવે છે.
હા, અમારા મંડળે નક્કી કરેલું કે જ્યારે આગમન હતું ત્યારથી જ નક્કી કરેલું કે 11 11 દિવસ નાના બાળકો માટે કંઈ ને કંઈ નાસ્તો રાખીશું.
અચ્છા, આ વખત ડેકોરેશન પણ જોરદાર કરવામાં આવ્યું છે.
હા, બધાનો સાથ સહકાર આખો સારો હતો મંડળનો, આજુબાજુના બધાનો, તો ડેકોરેશન બી સારું કર્યું છે આ વખત.
ઓકે,
કેટલો સમય લાગ્યો ડેકોરેશન કરવામાં?
ડેકોરેશનમાં લગભગ 4 દિવસ નીકળી ગયેલા બાપુ.
આપનું નામ?
પ્રશાંત સોલંકી.